જિલ્લામાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ આપી માહિતી. નવરાત્રી દરમિયાન ખેડા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે જિલ્લા પોલીસ વડા નેત્રમ સીસીટીવી અને ડ્રોન કેમેરાથી પોલીસ રાખશે વોચ. મહિલાઓ માટે વીસ જેટલી સી ટીમ તૈયાર. નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ અને પ્રજા કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસને સહકાર આપે તેવી કરાઈ અપીલ.
નવરાત્રિ મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ખેડા જિલ્લાના નાગરિકોને જણાવવાનું કે ખેડા જિલ્લા પોલીસ આપ નિર્ભયતાથી અને આનંદથી ઉત્સવ ઉજવી શકો એ માટે ખડે પગે સજ્જ રહેશે. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તની સ્કીમ તૈયાર થઈ ગયેલી છે. સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે, ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે. એ સિવાય નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના જે કેમેરા છે, જે ટાઉન વિસ્તારમાં નડિયાદ અને ડાકોર, ત્યાં પણ સર્વેલન્સ રાખવામાં આવશે. મહિલાઓની, બહેનોની સલામતી માટે અમારી વીસ જેટલી સી ટીમની જે બહેનો છે, પોલીસ બહેનો, એ સક્રિય રહી અને તમામ વિસ્તારમાં પાર્ટી પ્લોટ હોય, શેરી ગરબા હોય, સોસાયટી વિસ્તારના ગરબા હોય, તમામ જગ્યાએ સર્વેલન્સ રાખશે. અને